નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના ગારિયાધાર palitana road પર કાર પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. amreli માં રહેતો પરિવાર કાર લઈને gariyadhar_palitana_road પર જઈ રહ્યો હતો, ત્યારે કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી ગયા હતા અને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.